નમસ્કાર, Panchmahal Live YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જાંબુઘોડા તાલુકાના ઉઢવણ ગામે નવનિર્માણ પામેલા ક્ષત્રિય વીર ભાથીજી મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ હતી, જેમાં ઉઢવણ ગામના સમસ્ત ભક્તો દ્વારા તારીખ 6/5/2025ના રોજ જાંબુઘોડા ખાતેથી ઉઢવણ ગામે નવનિર્માણ પામેલા ભાથીજી મંદિર સુધી બગીમાં ભાથીજી મહારાજ સહિત 8 જેટલી પ્રતિમાઓને બિરાજમાન કરાવી શોભાયાત્રા કાઢી ડીજેના તાલે ઉત્સાહપૂર્વક નગર પ્રવેશ કરાવ્યો હતો. ત્યારબાદ બીજા દિવસે તારીખ 7/5/2025ને બુધવારના રોજ પ્રાણ પ્રતિષ્ઠા અને અનુષ્ઠાન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રાહ્મણો દ્વારા પ્રતિમાઓની વિવિધ રીતે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર મંત્રોચ્ચાર કરી 8 જેટલી પ્રતિમાઓની સ્થાપના કરાઈ હતી. જેમાં ત્રીજા દિવસે એટલે કે અંતિમ દિવસે મહાયજ્ઞ અને મહાહવન કરાવી પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન કરાઈ હતી. જેમાં 3 દિવસીય કાર્યક્રમમાં પધારેલા ભક્તજનો માટેનું મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. રસિક બારિયા, PANCHMAHAL LIVE, Jambughoda.